આઠ એક
આજે નાયબ કલેક્ટર ચોટીલા એચ ટી મકવાણા દ્વારા શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢ ઉપર દરોડા પાડી સોનોગ્રાફી મશીન સીલ મારવામાં આવ્યું. આજ તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ચોટીલા એચ ટી મકવાણાનાઓએ થાનગઢમાં આવેલા શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢની આકસ્મિક તપાસણી કરવામાં આવી. કોઈપણ હોસ્પિટલ સ્ત્રી ભ્રૂણ હત્યા તરફ દોડી જતી પૂર્વ ગર્ભાવસ્થા અને પૂર્વ પ્રસૂતિ પહેલાના લિંગ નિર્ધારણની સમસ્યાની તીવ્રતાને ધ્યાનમાં રાખી એપ્રોપ્રિએટ ઓથોરિટી તરીકે ગુજરાત સરકારના હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર ડિપાર્ટમેન્ટના તારીખ બે નવ બે હજાર અગિયારના નોટિફિકેશનથી ચોટીલા, થાનગઢ, મૂળી તાલુકાની હોસ્પિટલમાં આવું ન બનવા માટે અને નિયમોનુસાર હોસ્પિટલ ચાલે તે માટે નાયબ કલેક્ટર ચોટીલાને નિયુક્ત કરવામાં આવેલ છે. યુક્ત નોટિફિકેશનથી એમઓને મળેલ સત્તાની રૂએ શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢની આકસ્મિક તપાસણી કરતા સોનોગ્રાફી વિભાગમાં નીચે મુજબ ક્ષતિઓ ધ્યાને આવેલ છે. ક્ષતિઓની વિગત: ફોર્મ બીમાં ક્યાંથી ક્યાં સુધી વેલિડિટી છે તે અંગેનું કોલમ ખાલી છે. સીસીટીવી કેમેરા હોસ્પિટલ લગાવવામાં આવેલ નથી. સંચાલક દ્વારા જણાવેલ છે કે સોનોગ્રાફી મશીનમાં એક પણ સોનોગ્રાફી કરવામાં આવેલ નથી, પરંતુ આ અંગે શંકા થતાં સીએચસી હોસ્પિટલમાંથી અનુભવી ગાયનેક ડોક્ટરને બોલાવી તપાસણી કરતા આ સોનોગ્રાફી મશીનમાં પાંચ દર્દીની સોનોગ્રાફી થયેલ છે, જે પૈકી ફક્ત બે દર્દીના ફોર્મ એફ મળી આવેલ, જે બે ફોર્મમાં પણ છેકછાક કરવામાં આવેલ છે. ફોર્મ એફ એ નિભાવવાનું ખૂબ જ અગત્યનું અને ફરજિયાત છે, તેમાં પણ છેકછાક અને વિસંગતતા જણાઈ આવેલ છે. શિશુની જાતિ પરીક્ષણ ઉપર પ્રતિબંધ અંગેના કોઈ બોર્ડ હોસ્પિટલમાં લગાવવામાં આવેલ નથી. ડોક્ટર ગૌતમ ગવાણિયા ગાયનેક ડોક્ટરની ફોર્મ એફમાં સહી મળેલ છે. તેઓએ ખરેખર હોસ્પિટલમાં આવી સોનોગ્રાફી કરેલ છે કેમ કે તે અંગેના કોઈ આધારો રજૂ કરેલ નથી. આ હોસ્પિટલમાં ક્વોલિફાઈડ સ્ટાફ રાખવામાં આવેલ છે કેમ કે તે અંગેના કોઈ પુરાવાઓ રજૂ કરવામાં આવેલ નથી. યુક્ત તમામ ક્ષતિઓ ધ્યાનમાં લઈને પોર્ટેબલ સોનોગ્રાફી મશીન સીલ મારી આગળની નિયમોનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી. પ્રતિનિધિ જળુ વિજયભાઈ, થાનગઢ, DIU MIRROR NEWS.
આજે આ સાર્વજનિક હોસ્પિટલની અંદર આપ તપાસ માટે આવ્યા છો.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢ ખાતે, કે જેઓના જે ટ્રસ્ટી છે સુભાષભાઈ રમણીકલાલ શાહ રે થાનગઢ નાઓ દ્વારા આ હોસ્પિટલ ચલાવવામાં આવે છે. આ હોસ્પિટલમાં રાજ્ય સરકાર દ્વારા જે આરોગ્ય વિભાગ દ્વારા જે એપ્રોપ્રિએટ ઓથોરિટી તરીકે અધિકૃત કરેલા હોય, પીસીપીએનડીટી એક્ટનું અને નિયમોનું પાલન થાય છે કે કેમ તે અંગે તપાસણી કરતા આ સંચાલકના જણાવ્યા મુજબ આજ દિન સુધી કે આ સોનોગ્રાફી મશીનમાં એક પણ કે સોનોગ્રાફી કરવામાં આવેલ નથી તેવું જણાવી, પરંતુ શંકા થતાં સીએચસી હોસ્પિટલમાંથી અનુભવી ગાયનેક ડૉક્ટરનાઓને બોલાવી અને તપાસણી કરતા આ સોનોગ્રાફી મશીનની અંદર પાંચ સોનોગ્રાફી પરફોર્મ થયેલા છે, જે પૈકી બે દર્દીના ફોર્મ એફ છે એ હોસ્પિટલમાં તપાસ કરતાં મળી આવેલ છે અને એ બે ફોર્મની અંદર એ પણ છેકછાક થયેલી જણાઈ આવેલ છે. અને આ છેકછાક અને ફોર્મ જે એફ છે કે જે પીસીપીએનડીટી એક્ટ મુજબ નિભાવવા ફરજિયાત છે અને આ રેકર્ડ છે ખૂબ જ અગત્યનું છે. એની સાથે છેકછાક તેમજ વિસંગતતા જણાઈ આવતા આ હોસ્પિટલની અંદર જે ઇન્સ્ટોલ કરવામાં આવેલ પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ સીલ કરી તેમજ જે પણ કોઈ દસ્તાવેજ મળી આવેલ છે રેકર્ડ એને પણ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે આ હોસ્પિટલની અંદર જે જાતિ પરીક્ષણ પ્રતિબંધી અંગેનું જે બોર્ડ લગાવવાનું હોય છે એ આ સોનોગ્રાફી મશીન અંગેના કોઈ જે ઇન્સ્ટ્રક્શન છે એ આ રૂમની અંદર લગાવેલ નથી. આખી હોસ્પિટલની અંદર સીસીટીવી કેમેરા એક પણ લગાવવામાં આવેલ નથી અને જેથી કરીને આ હોસ્પિટલની અંદર જે ફોર્મ એફ મળી આવેલા છે તેમાં ડૉક્ટર ગૌતમ ગવાણિયા ગાયનેકોલોજીસ્ટની જે સહી મળી આવેલ છે તે ખરેખર અહીંયા આવીને સોનોગ્રાફી પરફોર્મ કરેલ છે કે કેમ તે અંગેના પણ કોઈ આધાર પુરાવા મળી આવ્યા નથી. સોનોગ્રાફી કરેલ દર્દીના ત્રણ દર્દી અંગેના કોઈપણ પ્રકારના પુરાવા છે તે મળી આવેલા નથી. ક્વોલિફાઈડ સ્ટાફ છે કે કેમ તે અંગેના કોઈ પુરાવા નથી. જેથી આ જે પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ તાત્કાલિક અસરથી સીલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.